પોરબંદરમાં મધમાખીના ઝુંડે લોકો પર હુમલો કર્યો. માધવાણી કોલેજથી એકતા ગ્રીન સિટી તરફ જતા રસ્તા પર મધમાખીના ઝુંડે હુમલો કરતા અફરાતફરી મચી ગઈ. રાહદારી અને વાહન ચાલકો સહિત ત્રીસથી વધુ લોકો પર મધમાખીએ હુમલો કર્યો. મધમાખીના ઝુંડે અચાનક હુમલો કરતા લોકો આમ તેમ દોડતા જોવા મળ્યા હતા અને કેટલાક લોકોને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા. મધમાખીના ઝુંડે કરેલા હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પોરબંદરમાં મધમાખીના ઝુંડે લોકો પર હુમલો કર્યો. માધવાણી કોલેજથી એકતા ગ્રીન સિટી તરફ જતા રસ્તા પર મધમાખીના ઝુંડે હુમલો કરતા અફરાતફરી મચી ગઈ. રાહદારી અને વાહન ચાલકો સહિત ત્રીસથી વધુ લોકો પર મધમાખીએ હુમલો કર્યો. મધમાખીના ઝુંડે અચાનક હુમલો કરતા લોકો આમ તેમ દોડતા જોવા મળ્યા હતા અને કેટલાક લોકોને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા. મધમાખીના ઝુંડે કરેલા હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ.